તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજે આપણે ઇકો ગાડી લઈને આવ્યા છીએ. maruti Suzuki eeco ગાડી રહેશે, એકદમ સાચવેલી ગાડી, સીએનજી ગાડી છે, એકદમ સાચવેલી ક્લીન કન્ડિશનમાં ઇકો ગાડી રહેશે, સાચવેલી ગાડી છે. જે કોઈ મિત્રોની ઇકો ગાડી ખરીદવી હોય, વ્યાજબી કિંમતમાં, સસ્તી કિંમતમાં ઇકો વેચવાની છે તો Video પૂરો જોતા રહેજો. ઇકો ગાડીની બધી જ ડિટેલ માહિતી મળી રહેશે, સાચવેલી ગાડી રહેશે. તો શરૂ કરીએ આજનો Video. ટીપટોપ કન્ડિશન રહેશે. 2018નું મોડલ છે ઇકો ગાડીનું, 5 સીટર એસી ઇકો ગાડી રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે. જો તમારે ઇકો ગાડી ખરીદવી છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર, તેની બધી જ માહિતી ડિટેલ વિડીયોમાં જ આપેલી છે. તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આગળ આપશું. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા Video આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. maruti Suzuki eeco ગાડી રહેશે, 2018નું મોડલ છે, વન ઓનર છે, વીમો પૂરો થઈ ગયો છે. જો તમારે ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં મિત્રો, તો ઇકો ગાડી તમને રૂબરૂમાં રાજકોટ શહેરમાં જોવા મળી રહેશે, રાજકોટ રૂબરૂમાં જોવા મળશે. તમારે ઇકો ખરીદવી હોય તો તમે રૂબરૂ રાજકોટ વિઝિટ લઈ શકો છો. અને હા મિત્રો, વીમો પૂરો થઈ ગયો છે, 69,000 કિલોમીટર ચલાવેલી ઇકો રહેશે અને ઇકો ગાડીની એક છાવી છે, ટીપટોપ કન્ડિશન છે. જો તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા છે, રૂબરૂમાં રાજકોટ જોવા મળશે. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં મિત્રો, તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે Video જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે ટાઇટલમાં તમને માલિકના નંબર આપેલા છે. વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળશે 8866965333. તે વિડીયોના નીચે ટાઇટલમાં ઇકો ગાડીના માલિકના નંબર આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. 4,25,000 રૂપિયા કિંમત રાખેલ છે, ભાવમાં માન રાખવામાં આવશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો ઇકો ખરીદવી હોય, તમારે રૂબરૂ રાજકોટ વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ ડીજી કાર્સ રાજકોટ જઈ શકો છો. ડીજી કાર્સની વિઝિટ લઈ ત્યાં કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ઇકો ખરીદી શકો છો. 4,25,000માં વેચવાની છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ કે એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. બાકી તમારે ઇકો ખરીદવી હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો. તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની છે, Video બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે, અમે જાહેરાત કરી આપીશું.